સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં જીવાદોરી ગણાતી સાબર ડેરીએ સાબરદાણમાં પ- પ્રતિ બોરીએ રૂપિયા પચાસની ઘટાડો કરી પશુપાલકોને આર્થિક દ્રષ્ટિએ સહાયભૂત થવાનો પ્રયાસ કર્યો. જો કે પ્રતિ બોરીએ રૂપિયા પ- પ- પચાસનો ઘટાડો કરતા એક મહિનામાં અઢી કરોડની વધારાની રકમની ખેડૂત આલમને ફાયદો થશે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા માટે સાબર ડેરી એ માત્ર ને માત્ર આધારસ્તંભ છે. તેમજ સાડા ત્રણ લાખથી વધારે સભાસદો માટે સાબર ડેરી જીવાદોરી સમાન છે. પશુપાલકો માટે સાબર ડેરીના નિયામક મંડળે પાસઠ કિલોની પ્રતિ એક બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કર્યો. ગત વર્ષે સાબર ડેરી સાબરદાણના પાસઠ કિલોની બેગ ઉપર સો રૂપિયાનો વધારો કર્યો. તેની સામે આ વખતે પ્રતિ બોરીએ રૂપિયા પચાસ રૂપિયાનો ઘટાડો કરતા પ્રતિ દિવસમાં સાતથી આઠ લાખ જેટલો ફાયદો પશુપાલકોને થશે.
આપ સૌ જાણો છો એમ સાબર ડેરી આજે અમૂલની એક ત્રીજા નંબરની ડેરી છે અને એની અંદર સાબર ડેરીની સાથે આજે સાડા ત્રણ લાખ દૂધ ઉત્પાદકો અમારા જોડાયેલા છે અને સાડા ત્રણ લાખ દૂધ ઉત્પાદકો જે છે એમનો જીવન નિર્વાહ આજે દૂધના ધંધા ઉપર ચાલતો હોય છે. એટલે સાબર ડેરીનું મેનેજમેન્ટ અને અમારા ચેરમેનશ્રી વારંવાર દૂધ ઉત્પાદકોના ખર્ચ, ઉત્પાદન ખર્ચ વિશે વારંવાર વિચારતા હોય છે. એટલે આજે એક નિયામક મંડળે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે કે દૂધ ઉત્પાદકોના ખર્ચમાં ઘટાડો થાય એ હેતુથી સાબરદાણના ભાવમાં પચાસ રૂપિયાનો, આજે પાસઠ કિલોની જે અમારી બોરી જાય છે એની અંદર પચાસ રૂપિયાનો ઘટાડો કરીએ છીએ. આ પચાસ રૂપિયાનો ઘટાડો કરવાથી પ્રતિદિન સાડા સાતથી આઠ લાખ રૂપિયાનો દૂધ ઉત્પાદકોને ફાયદો થશે અને મહિને ગણીએ તો મહિને લગભગ અઢી કરોડ જેટલા રૂપિયા દૂધ ઉત્પાદકોના ભાગે નફો જશે વધારાનો. તો આજે આજે સરકારશ્રીની એક નીતિ છે કે જે રો મટીરિયલ જે હોય છે સાબરદાન સાબરદાનની અંદર વપરાતું હોય છે એના નિકાસ ઉપર એક પ્રતિબંધ લગાવેલો છે, જેમાં મેઇન ઘટક જે સા પશુ આહારમાં હોય છે ડીઓઆરબી હોય છે અને ડીઓઆરબીનું ઘણા સમયથી પ્રતિબંધ લગાવેલો છે, એટલે એના ભાવ થોડા અત્યારે હાલ કંટ્રોલમાં ચાલી રહ્યા છે. એટલે નિયામક મંડળે એવો નિર્ણય લીધો છે કે આપણે આ સીધો આનો ફાયદો આપણે દૂધ ઉત્પાદકોને આપીએ. તો આજે આવતીકાલથી અમે પચાસ રૂપિયાનો ઘટાડો કરવા જઈ રહ્યા છીએ. જૂનો ભાવ અમારો જે બોરીનો તે સોળસો રૂપિયા હતો, હવે એમાંથી પચાસ રૂપિયા ઘટી અને પંદરસો પચાસ થશે.
ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.